આય ભુરિયા, મન ભાગમાં રાખ રાખી ને તું જા ને અહીંથી. ના ભુરિયા, મન ભાગમાં તો રાખવો જ પડશે.
મારો દીકરો આ પીછો છોડતો નથી, પણ આને ક્યાંક કડે સડાવવો જોઈશે.
એમાં ઓલાને ભગું લુગડું હતું ને એટલે રહી ગયો, ને ટાંગા ભાંગી જાય. કાંઈ નહીં તો એવા માણા પાસે મને તું ક્યાંથી લઈ ગયો?
મને એમ હતું કે મોટો જોવા જોવા વાળો માણસ છે, પણ એ માણસે ધોકા કેમ મારા એ જ ખબર પડતી નથી.
હું તો તારા લીધે આવ્યો અને તે મને ધોકા ખવડાવ્યા.
એ કમા, હું તો તારા લીધે આવ્યો. તારા છોકરાનો જો જોવે તો તારો છોકરો મને ધંધો કરવા, એમાં મારો શું વાંક?
આવા ગામા ગામ રખડે, આવાનો વિશ્વાસ ન કરાય.
ભુરિયા ભુરિયા, મને ભાગીદાર રાખી લે, નકર તામુથી તારો પીસો નહીં મેકવો.
આમ જો, તને હું ભાગીદારમાં રાખું, પણ હું કહું ને એમ જ તારે કરવું પડશે.
હો હો તમ થાય.
પછી આપણે ગમે એના ઘીરે જાય, તું એમ ન કહેતો કે એ મારો કાકો છે. નાના ભૂરિયા એના ઘીર નથી જવું, એ મારો મામો છે. એ આમાં તો જો તારા બાપ બધાયના દોરા કરવાના જ હોય.
જો ભુરિયા, તારી વાત મને બધી કબૂલ છે, પણ આમ જો ભાગ અડધો અડધ લઈશ હો.
ભાગ અડધો અડે, પણ આમ જો આ તારા વાઘા નો હાલે, આ વાઘા ફેરવવા પડે, તને આખું ગામ ઓળખી જાય નકર.
હે
હા, હાલ ફેરવી નાખી. દીકરા દીકરા, તારા વાઘા નહીં, તારા દીદારે નો ફેરવી નાખું ને તો મારું નામ ભૂર્યો નહીં.
બાપુ કહેતા હતા કે તને કેતું નડે છે, પણ કેતું અહીંયા ક્યારે આવે અને ક્યારે કેતુને ઢીબું અને મારા દી ફરે. વાટ જોઈ જોઈને થાક્યો, પણ મારો દીકરો હજી કેતું ન આવ્યો.
હાલ ભુરિયા, થઈ ગયો તૈયાર. બોલ, કોના ઘેર જાવું? ભગલાન ઘેર જાવું હે, મંગુડીન ઘેર જાવું હે, કાનિયાન ઘેરે?
એ ભગલાન ઘીરે નથી જાવું ને કાન્યાન ઘીરે નથી જાવું. મને કેમ ખબર પડે કે તું હરખો ધંધો કરીશ કે નહીં કર?
તો પણ તું બોલ મોઢામાંથી, કોના ઘેરે જાવું હે?
એ જાવું છે તારા બાપા કમલાના ઘીરે.
હે
હા,
મારે દીકરે મારે કાંઈ કરી છે ને?
કા બોલતી બંધ થઈ ગઈ ને?
આમ તો ભુરિયા, બોલતી બંધ ન થાય. હાલ તમ તારે મારા બાપાના ઘેરે મુહૂર્ત જ ન્યાથી કરું.
હા તે હાય હાય હાય.
ભુરિયા ભુરિયા, તે મારી ડોકમાં ગારીયો નાખ્યો છે, પણ એ ગારીયો જ જો તારી ડોકમાં ન નાખું ને તો મારું નામે ડોહલી નહીં. ત્યાં ક્યાં દબાસ? હાલ હાલ.
ના ના ભૈલા, આ પેલી જ મુહૂર્ત તારા બાપાને ઘીરે છે. તને કેવું ફાવે છે હું જોઈ લઉં ને, પૈસા લેતો જા જા. દીકરા મારા, જા અંદર જા. આજ તાર બાપાનો છે ને નાનો મગજ ને મોટો મગજ બે હેલી ગયેલો છે, આ ધરવી દીશે.
એ કમા, એક જો ને એવો ને એવો બીજો આવ્યો છે.
અરે આવા દે, શું આવ્યો?
એ બાપા, ટાઢા પડો અને પેલા મારી વાત સાંભળો, પછી તમારે મન જે કેવું હોય ને એ કીજો.
બોલ, શું કેવું છે?
એમાં એવું છે ને, મને કાંઈ જો જોતાય નથી આવડતું અને કાંઈ આવડતું નથી. હું તો આ જીના તેના ઘેરે જાઉં ને એટલે થોડા દાદા રૂપિયા આપે ને એટલે મારું પેટનું ગુજરાન હાલ્યા રાખે.
એ કમા, આ માણસ ઓલા જેમ ખોટો નથી, હાસુ બોલી ગયો.
તું હાથું બોલી ગયો ને એટલે તને દસ વીસ દઈશ, પછી નીકળ બારો.
અરે બાપા, મારે એવા દસ રૂપિયા આવ્યા તોય શું, ન આવ્યા તોય શું? આ તો મેં નવું એક કોયતુક જોયું ને એટલે હું અહીંયા આવ્યો.
એવું તો ત્યાં શું જોયું?
આમ જો બાપા, હું અને એક તમારા બારણે બેઠો ને એ બે એક ગુરુના શિષ્ય છે, પણ એ માણસ જો ને એ માણસોને લૂંટવાના બહુ ધંધા કરતો હતો. પછી મારા ગુરુએ એને કાઢી નાખ્યો. મને એ નથી સમજાતું કે આ તમારા બારણે શું કામ બેઠો છે?
મારા બાંગે
એ હા, તમારા બારણે. આ તો હું અહીંયા નીકળ્યો ને એટલે મને એમ થયું કે આ બાપાને સાવચેત કરતો જાઉં.
બેઠો ભાઈ જા. મેં તને દસ રૂપિયા કીધું હતું ને, અલે સો રૂપિયા મોજના. ભીમલા બેઠો જા, ઓલો બહાર ગયો ને એને પકડવો હે.
એ બાપા, ઉભા રહો, ઉભા રહો. તમે બારા જાશો ને તો એને ખબર પડી જશે કે આ મારા ગુરુભાઈએ આને કાંઈ કહી દીધું છે, એટલે એ ભાગી જશે.
તો હવે શું કરવું?
આમ જો બાપા, સાંભળો. એટલે તું નવરો હોય ત્યારે આ ઘેર કેમ સાપ એવો વિયોજ આવે છે? હે, કેમ વિયો આવે? ઓય બાપા, બોલમાં બોલમાં. ઓય બાપરિયા.
દીધો દીધો, પણ મૂકી દો ડોહા બાપા.
મારો દીકરો વાહે વાહે આવ્યો કા?
ના ના બાપા, મને જવા દો.
અરે જવા ક્યાં દે?
એ બાપા
ઉભો ઉભો રે. હાલે બારી બાય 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 બાય. ન્યો નડી માથે બાંધ હરકી. હાલ દાંત કાઢ. નહીં હરકી નો રે.
બાપા,
બાપાનો દીકરો ક્યાં થાય? ચાલો ને, અરે અરે ચાલ. મારો દીકરો ભાગી ગયો.
બાપા લાવો સીપીઓ. હારું હાલો, હવે હું જાઉં હો.
ભીમલા, માર્યો ઓલા ને તને શું થયું? કાંઈ નહીં.
મારા દીકરે મારે કાંઈ માર્યો છે ને, પણ આ બધું થયું કેવી રીતે મને ઈ કાંઈ નું સમજાણું.
ભુરિયા સમજો સો રૂપિયા.
સો રૂપિયા દીકરો ક્યાં થાત? મને ચાલ્યો શું કામ?
ભુરિયા હું તો ન ચાલું તો મારા બાપા મન નો ઓળખી જાય.
ડોલી, મને એ નથી સમજાતું કે પેલા તાર બાપાએ તને માર્યો અને પછી સો રૂપિયા શું કામ દીધા?
મને ભીમલાઈ માર્યો, પણ આપણે સામે હાથ જ ન ઉપાડ્યો, એટલે એને આવી ગઈ દિયા, એટલે મને સો રૂપિયા દીધા. અને તે તો માર્યો તો ને, એટલે તારા માં દાજ ઉતારી.
મેં ક્યાં માર્યું તું? એ બધું કરવા વાળો તું જ હતો.
એ વાત તારી હાચી, પણ એ મારા બાપાને ન ખબર હોય ને.
મારો દીકરો મારો ખામા નો આવ્યો, પણ હવે આને લાગમાં લેવો ક્યાં? હા, ટપુડો.
ભુરિયા, શું વિચારમાં પડી ગયો ભલામણા?
હા, કાંઈ નહીં, સો રૂપિયા લાય પેલા લાય. હવે તું એમ કે ઓલા આપણે ટપુડાનું ઘર એક તું લઈ લે ને, તમને આ માર માર્યો ને એમાં દુઃખ થોડુંક મોરું પડી જાય, પછી આપણે બે હારે જઈશું.
હા હા,
જા દીકરા, દીકરા, આ મારું દુઃખ તો હરવું પડી જાય છે, પણ હવે તારું દુઃખ ચાલુ થાય છે.
મને લાગે છે કે કેતુ આજે મારા ઘીરે નહીં આવે. ભાઈ ગુગડ્યા, કેતુ આયો. ભાઈ વી વી ભાઈ, તારી જ વાઈટ જોઈ રહ્યો છો હો. વી ભાઈ સીપીઓ લાય.
પણ ભાઈ
એ પણ બણ જવા દે, મને બધી ખબર છે અને બાપુએ મને બધી વાત કરી છે.
શું વાત કરી છે?
એ કેતુ તારા ઘીરે આવશે પણ કે મોરો રહેતો નહીં.
હે? એ મને જવા દો, મારે દક્ષિણા નથી જોઈતી.
એમ ક્યાંથી જવા દેતો તો? તારા હિસાબે તો મારા મોરા દી છે.
有人。